દાહોદ જિલ્લા પંચાલ સમાજ પ્રગતિ મંડળ પ્રેરિત મહિલા મંડળ દ્વારા એક સુંદર મજાનું આયોજન, હાલરડા, લગ્નગીત અને રંગોલીનો કાર્યક્રમ આજે ફાઇનલ તરફ દાહોદ જિલ્લાનો જઈ રહ્યો છે. ત્યારે આ કાર્યક્રમમાં સર્વ જ્ઞાતિબંધુઓ તેમજ સ્પર્ધકોને હાર્દિક શુભેચ્છાઓ અને અભિનંદન સાથે કે આવનારા સમયમાં દાહોદ જિલ્લાના સંગઠનને મજબૂત બનાવવા માટે એક મહિલા અને યુવા સંગઠનની રચના કરી અને મહિલાના સશક્તિકરણ માટે અને મહિલા જાગૃતિ માટેના એક સુંદર આયોજન બદલ મહિલા મંડળના પ્રમુખ અને મંત્રીશ્રીને બી ખૂબ ખૂબ અભિનંદન સાથે આજે જે કાર્યક્રમ દાહોદ જિલ્લાની અંદર ફાઇનલ તરફ આગળ વધી રહ્યો છે, ત્યારે અમારા દાહોદ પ્રગતિ મંડળના મહામંત્રી સુરેશભાઈ તેમજ કાર્યાધ્યક્ષ અનિલભાઈ, ખજાનચી અમારે હિતેન્દ્રભાઈ તેમજ અમારા વડીલ ધીરુભાઈ, બાબુભાઈ સમક્ષ અમારા પ્રતિજણો અને કારોબારી સભ્યોએ સાથ સહકારથી આ એક આયોજન તરફ આગળ વધી રહ્યા છે. સૌના સાથ અને સૌના વિકાસ સાથે દાહોદ જિલ્લા પ્રગતિ મંડળના જ્ઞાતિજનોને દાતાશ્રીઓએ જે આ સહયોગ આપી અને આ સમાજને આગળ લઈ જવા માટે સુંદર પ્રયાસ કર્યો છે, તે બદલ દાતાશ્રીઓને બી ખૂબ ખૂબ અભિનંદન અને આભાર માનીએ છીએ. આવનાર સમયમાં એક સુંદર આયોજન તરફ આગળ પ્રગતિ મંડળ વધે એના સૌ અને સાથ સહકારથી આપ સૌ પાસે અપીલ કરું છું અને આવા કાર્યક્રમને સફળ બનાવવા માટે સર્વ જ્ઞાતિ બંધુઓએ, ભાઈઓ અને બહેનોએ જે મહેનત કરી, અથાગ પ્રયત્ન કરી સફળ તરફ આગળ લઈ ગયા તે બદલ આપ સૌનો આભાર. જય જય શ્રી વિશ્વકર્મા. પંચાલ રાજેશ નાથાલાલ, દાહોદ જિલ્લા પંચાલ સમાજ પ્રગતિ મંડળ પ્રમુખ.
દાહોદ જિલ્લા પંચાલ સમાજ પ્રગતિ મંડળ દાહોદ દ્વારા પ્રેરિત દાહોદ જિલ્લા પંચાલ સમાજ મહિલા સંગઠન દ્વારા પહેલી જ વાર બહેનોમાં રહેલી પ્રતિભાને એક પ્લેટફોર્મ આપવાનું કામ કરવામાં આવ્યું છે. આપણી આધુનિક પેઢીને આપણા પારંપરિક રિવાજ સાથે જોડવા માટે લગ્નગીત, હાલરડા અને રંગોળીની 7 ઝોનમાં, આખા જિલ્લામાં 7 ઝોન છે, તેમાં સ્પર્ધા કરવામાં આવી હતી. આજે દાહોદ ખાતે એ ઝોનના જે વિજેતા છે તેઓની જિલ્લા કક્ષાની સ્પર્ધાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ કાર્યક્રમમાં સમસ્ત દાહોદ જિલ્લાના જ્ઞાતિબંધુઓ પધાર્યા છે અને ખાસ તો બહેનોને પહેલી વાર આવી રીતે મહિલા સંગઠનને દાતાઓશ્રીથી પણ પ્રોત્સાહિત કરવામાં આવ્યા છે. એટલે આવનારા સમયમાં બહેનોને સશક્તિકરણનું એક આગવું પગલું પ્રગતિ મંડળ દ્વારા ભરવામાં આવ્યું છે, તો મહિલા સંગઠન વતી હું તેમની પણ આભારી છું.